એ ધરતીમાં જે ભજન કરે છે, જે ગામમાં અહીંયા આપણે પણ સદગુરુના પુરુષોત્તમદાસ બાપુથી લઈને મહાપુરુષોના આપણે ફોટા જોઈ છે. લાલ બાપુ, લાલ ગેબી મૂળદાસ બાપુના ગુરુજી છે. શું એની મસ્તી હતી સાહેબ! હા હા, ક્યારેક જુનાગઢ પ્રેરણાધામ જાઓ, રામમઢી સુરત જાઓ, હે આને શું વાત કરવી એને જે, એટલે આ સદગુરુ મહાપુરુષો આપણને મળે છે એ આપણા ભાગ્યની વાત છે. એક સરસ ફરમાઈશ આવી છે, લાલ અક્ષરે લખીને આવી છે, એટલે પેલા એને ન્યાય આપું, બે પંક્તિ લઈને પછી આગળ. એક વખત કહી દીધું તું રાણાને, તું ઝૂકી જા, અકબરની કચેરીમાં આવીને એક વખત ખાલી સમાધાન કરી લે અને અકબરને ખાલી નમી લે. તેથી રાણા પ્રતાપે એટલું કીધું હતું કે અકબરને કહેજો આ રાણો તો ન નમે, પણ રાણાની પાક અકબરને કોઈ દી ન નમે. સાહેબ, ઈ રાણો રાણાની રીતે હોય. આ તો કાંકીડાની જેમ ઋતુ બદલે એમ રંગ બદલાવે, પછી હોન્ડાની વાંહે લખાવે રાણો રાણાની રીતે, એલા ટાયર બદલાઈ નાખ ને ભાઈ. હા, નથી કરવી કોઈની હાજી રે, કરવો એક લાંગોટી રાજી રે. અકબર તું સલામતી આશા રાખતો હોય ન્યા રાખજે બીજે રે. રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રે. કેવી ફરમાઈશ છે ત્યારે? હે જીયા ભમાવું ગેલ ચાંદલો ને જીજા પાયને આવ્યા બાલ રે, જીજા પાયને આવ્યા બાલ. હે ભમાવું ગેલ ચાંદલો ને જીજા પાયને આવ્યા બાલ રે, જીજા પાયને આવ્યા બાલુડાને માત તોડે, ધાણા નાના ઢીંગલા ઝૂલે, શિવાજીને નીંદરો આવે, માતાજી ભાઈ ઝુલાવે.
જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. હા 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 હા. પેટમાં પોઢી, પેટમાં પોઢી ને હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. માતાજીના ભૂખ તે દીધી, ઉડી એની ઊંઘ તે દીધી, શિવાજીને ઊંઘ નો આવે, માતાજીની બાઈ નો આવે. આ હા હા સાહેબ, શું આ હિન્દુસ્તાન પ્રત્યે એને પ્રેમ હશે? ધન કોખ જીજાબાઈની જ્યાં શિવાજી જન્માતા, તલવાર કેરી ધાર થઈ જેને હિન્દુ ધર્મ રાખ્યા હતા. પડકાર કરતી પુત્રને શિવા મરજે અમર મેદાનમાં. આમ દેશની એ આરી રંગ અમર છે ઇતિહાસમાં. એથી આગળ વાત કરું તો બીજી બધી ધરતીમાં જીવતા પ્રેમ કર્યાના હજારો દાખલા હશે, હજારો ઇતિહાસ હશે, હજારો વાતો હશે, હજારો તમે મેં જોયા હશે. માણસ જીવતા હોય ત્યાં સુધી પ્રેમ કરે. એવા પ્રેમના અત્યારે બીજા રસ્તે ને શબ્દને લઈ ગયા છે. પ્રેમ શબ્દ બહુ પવિત્ર છે. મા દીકરાનો પણ પ્રેમ હોઈ શકે, ભાઈ બહેનનો પ્રેમ હોઈ શકે, બાપ દીકરીનો પ્રેમ હોઈ શકે, પતિ પત્નીનો પ્રેમ હોઈ શકે, મિત્ર મિત્રનો પણ પ્રેમ હોઈ શકે. પણ એક ગુજરાતની ધરતી એવી છે સાહેબ, જીવતા તો દુનિયામાં બધા પ્રેમ કરે, પણ મરી ગયા પછી પ્રેમ કરે ને ઈ આ માંગડાની ધરતી છે સાહેબ. ભૂત થઈને પ્રેમ કરે છે. હા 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 હા. એ કાકા, એ કાકા, એકવાર પદ્માની હારે ફેરા ફેરવી જાઓ. અરહી વાલો આમ જોવે, કોણ કાકા મને નો ઓળખ્યો? કોણ? હું માંગડો કે આયા કે અને તેથી લોહીના તાપ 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 ટીપા પડે છે. વડલાની માથે માંગડો ભૂત થઈને બેઠો છે, અરી વાળો વિહામો લઈને બેઠો છે. અને એ વખતે શું કહે છે? પણ પદ્મા પદ્મા તારો પ્રીતમ અને હિરણની હિરણની હદમાં રહ્યો, પણ એન દાદા દાદા કરી લઉં વાર, એ ઓલો મરતા બોલ્યો માંગડો. એ કાકા, એ કાકા, પણ હું બેટો હું બેટો ને તું બાપ અને રહી. સાહેબ, એ બધો ક્યારે નશો કરવો પડે કે જે દીકરો પોતાના મા બાપથી દૂર હોય, જે દીકરો પોતાના સદગુરુથી દૂર હોય, જે દીકરો પોતાના કુટુંબ પરિવારથી દૂર હોય, એનો પ્રેમ ઘટતો હોય ને તો બીજો નશો લેવો પડે. હું હિન્દુસ્તાનનો દીકરો છું, હું આ સમાજનો દીકરો છું, એનો નશો જેને હોય ને એને બીજા નશા ન લેવા પડે. યાર, શું જરૂર છે બીજા નશા લેવાની? અરે છોડો, તમારા ઘરમાં પરિવાર છે ને એટલો પ્રેમ કરો. એ વ્યસ્તતા, તમારી પ્રેમની વ્યસ્તતાની વચ્ચે સમય મળે તો બીજો વિચાર આવે ને યાર. તમારી કાયાને કામે લગાડી દો. રોજ તમે કાંઈક ને કાંઈક પ્રવૃત્તિ ચાલુ રાખો. પ્રવૃત્તિમાં રહેશો તો તમે ખુશ રહેશો, આનંદમાં રહેશો. આ જુનાગઢ જે અત્યારે તો પરિક્રમા ચાલુ થઈ છે, જુનાગઢ ગિરનાર પરિક્રમા અત્યારે ચાલુ થઈ ગઈ છે. અને નગરપાલિકા વાળાએ સૂચના પણ આપી છે કે તમામ ગામડાના બહેનોને વિનંતી કે ઘરે પતિને ત્રાસ આપવાનું ઓછું કરો, અહીંયા જગ્યા નથી. નિવેદન આપ્યું કે આ ભી એટલે જુનાગઢ જ જાય. એમાં એક બાપુ ત્યાં બેઠા જુનાગઢ ધૂણો ધખાય. એક જણો કે બાપુ ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, બાપુ મુઝે એસા આશીર્વાદ દો, ऐसा મંત્ર દો, वो મંત્ર ઘરે જાકે પઢું તો મેરી ઘરવાળી જૈસા મેં કહું એસા કરે. બાપુ કે ગુજરાતી માં બોલ, હું અહીંયા તો લોંગડી બાજુમાં જ રહું છું. ગુજરાતી હા, શું તે કીધું કે બાપુ મને એવા આશીર્વાદ આપો, એવા આશીર્વાદ આપો, એવો મંત્ર આપો, ઈ મંત્ર ઘરે જઈને હું બોલું તો મારી ઘરવાળી જેટલું હું કહું એટલું જ કામ કરે. અને બાપુએ ધૂણામાંથી સીપીઓ ખેંચ્યો, એસા મંત્ર આતે હૈ તો હમ તો લોંગડી છોડ કે ઇધર આતે હૈ. બધાને સજા દે.
મંત્ર દુનિયામાં કઈ છે જ નહીં. પણ સાંભળજો સાહેબ, ચાર શક્તિ છે આપણા પરિવારમાં. ઉમરાવાળીને રાજી કરી દેજો એટલે ડુંગરાવાળી આપોઆપ રાજી થઈ જશે. દીકરી પણ હોઈ શકે, બેન પણ હોઈ શકે, પત્ની પણ હોઈ શકે અને માં પણ હોઈ શકે. આ ચાર પાત્રને તમે ન્યાય આપી શકો, ચાર પાત્રને તમે ખુશ રાખી શકો. હું નથી માનતો દુનિયામાં તમારી ગાડીના ટાયરમાંથી કોઈ દી હવા જાય. હા, કેવી મોંઘી મોંઘી ગાડી, જ્યાં સુધી સોમનાથ મંદિરની માથે ધજા ન ફરકાવું ત્યાં સુધી શાંતિથી જંપીશ નહીં, એ પ્રતિજ્ઞા લઈને માણસ ત્યાંથી નીકળી જાય. આ પ્રતિજ્ઞા લેનાર બીજું કોઈ નહોતું સાહેબ, આપણો લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ હતા. પ્રતિજ્ઞા લઈ આવી સરકારશ્રીને રજૂઆત કરી કે હું પ્રતિજ્ઞા લઈને આવ્યો છું, સોમનાથ મંદિરની માથે ધજા ફરકાવું ને ત્યાં સુધી શાંતિથી જંપીશ નહીં, આપ શું મને મદદ કરશો? ત્યારે સરકારે એમ કીધું, વલ્લભભાઈ પ્રતિજ્ઞા તમે લીધી છે, અમારા સરકારના નિયમમાં જે આવતું છે અમે જરૂર આપશું, પણ કદાચ એટલો ફંડ ભેળો ભેગો ન થાય અને મંદિર પૂર્ણ ન થાય તો? એ મારે ખાવો છે એટલે કોણ પછી ત્રણ એક હરખા કોણ લે શીતલ આઈસ્ક્રીમના કોણ લે? પછી સાળી તો ગળક ગળક માંસ લઈ જેમ જોવો ગળે એમ ગળી જાય, એના ઈએ ગળી જાય, જીજુન મોઢું એટલું જ ખુલે, સમજ્યા? એટલે આ ઈ ધરતીના સંતાનો નથી આપણે સાહેબ. આપણે કઈ ધરતીના સંતાન છે? એક મિનિટનો પ્રસંગ મારે અહીંયાથી કહેવો છે. બાર જ્યોતિર્લિંગમાં પ્રથમ જ્યોતિર્લિંગ દાદા સોમનાથ. અને સોમનાથ મંદિરની માથે જેથી ધજા ન ફરકે, જેથી આ દેશનો એક યુવાન સોમનાથના દર્શન કરવા માટે જાય, ચારે વેર નજર કરે છે, ધજા ફરકતી નથી. દરિયામાં જઈ પોતે હાથ પગ ધોઈ અંજલિ લઈ સોમનાથ મહાદેવને પ્રાર્થના વિનંતી કરે છે, પણ ધજા ફરકતી જોઈને ત્યારે એ જ વખતે એણે સંકલ્પ લઈ લીધો હતો. માટીમાંથી નીકળે છે એ આપણને જ મળે છે. અને અમે તો ઘણું બધું રખડ્યા છે. આપણે મગજથી ગમે ને બુદ્ધિથી તમે છેતરી શકો, પણ આ આ બધાને બુદ્ધિ ને દિલ અને મગજ આ બધું એક જગ્યાએ હતું યાર, એટલે એના મસ્તક પડી ગયા, ધડ લડતા લડતા ગયા. એવા ઘણા બધા દાખલા છે, આપણે એમાં નથી જવું. પણ અહીંયા ફરમાશો આવી છે મને રામબાણાનું ગાજો, અને આને બધાને યાદ કરવા પડે છે. તને અત્યારે અત્યારના યુવાનોને ખાલી ખબર પડે કે આ દેશના યુવાનો હતા. એ ધરતીમાં જે ભજન કરે છે, જે ગામમાં અહીંયા આપણે પણ સદગુરુના પુરુષોત્તમદાસ બાપુથી લઈને મહાપુરુષોના આપણે ફોટા જોઈ છે. લાલ બાપુ, લાલ ગેબી મૂળદાસ બાપુના ગુરુજી છે. શું એની મસ્તી હતી સાહેબ! હા હા, ક્યારેક જુનાગઢ પ્રેરણાધામ જાઓ, રામમઢી સુરત જાઓ, હે આની શું વાત કરવી એને જે. એટલે આ સદગુરુ મહાપુરુષો આપણને મળે છે એ આપણા ભાગ્યની વાત છે. એક સરસ ફરમાઈશ આવી છે, લાલ અક્ષરે લખીને આવી છે, એટલે પેલા એને ન્યાય આપું, બે પંક્તિ લઈને પછી આગળ મૌન રહી અને લોટ ક્યાં ભાખરીનો પડ્યો? લાય બાંધો લાય. બોલી કે હવે લોટ નથી બાંધવો. મને ઈ કે મેં તને ભાખરીનો લોટ બાંધવાનું કીધું, તું ભાગવા મળ્યો, તત્કાલ વયો ગયો, તો પાછો વયો આવ્યો, તું ગયો તો ક્યાં? એ ભાઈ ઈ કે તારે સાંભળવું નથી, લાય ને ભાઈ લાય લોટ બાંધીને ભાખરી હું કરી નાખું, લાય શેડવી નાખું. એ કે ભાખરી શેડવા નથી, ઈ કે ગયો તો ક્યાં? તો કે હું છૂટા શેડાને કેસ હાટો ગયો છો. ક્યાં? તો કે આપણા શેરી પાંચમું મકાન વકીલ સાહેબનું છે. તો કે હા, એની પાસે ગયો તો છૂટા છેડા હાટો. તો પાછો કેમ જલ્દી આવ્યો? તો વકીલ સાહેબ લહણ ફોલતા હતા, પછી મને એમ થયું કે હાલ ને લોટ બાંધી દઉં, એમાં શું થાય, આમાં તમે ક્યાં પોગો કયો? હે, ગુજરાતી ક્યાંય દુનિયામાં પાછા ન પડે ઘર સિવાય. ઘેરે પાછા એક જણો હળી કાઢીને આવ્યો ને બરોબર ડેલીમાં એન્ટર થયો એટલે લાઈટ ચાલુ જોઈ ગયો, એટલે તરત કીધું આ લાઈટ કોણે કરી? એની ઘરવાળી કે મેં કરી. કરવી જ જોઈએ, કરવી જ જોઈએ, અંધારામાં લાઈટ હોવી જ જોઈએ. બાપ દીકરો ફળિયામાં બેઠા હતા, રસોડામાં કાચની બરણી તૂટી. જેવી કાચની બરણી તૂટી એટલે બાપાએ દીકરાને કીધું બેટા હા જો તો રસોડામાં કંઈક અવાજ આવ્યો. એટલે છોકરા કીધું કાચની બરણી તૂટી, તને કેમ ખબર? તો અવાજ આવ્યો. તો કે કોણે, તાર મમ્મી તોડી કે તાર ઘરવાળી? એ કે મારી મમ્મી તોડી. એમ બાપા કે અહીં બેઠા બેઠા તને કેમ ખબર તાર મમ્મીએ આ બરણી ફોડી? તો કે પછી અવાજ કઈ નથી આવ્યો ને એટલે પછી જે સાયલેન્ટ છે એટલે નક્કી છે કે મારી મમ્મીએ જ ફોડી. જો મારી ઘરવાળી નાચે ફૂટી હોત તો રહોડું ધધણાટી બોલતું હોત જ્યારે. હા, એટલું તો એને એને વિશ્વાસ. એક ભાઈ રેડી થઈને ઘરે આવ્યો ને, ફૂલ થઈને ઘરે આવ્યો, તે આમ હાવ બિચારો ઘૂઘરો. એટલે એની ઘરવાળી કીધું કે આ તમે રોજ પીને આવો છો અને રોજ તમે ઘૂઘરો થઈને આવો છો, મારે કોકને કહેવું તો પડશે, સહન નથી થતું મારથી. એટલે એણે એની સાસુને સવારે ફરિયાદ કરી કે તમારા દીકરા છે ને રાતે ફૂલ થઈને આવ્યા. તો કે રેડી થઈ ગયા? તો કે હા. હાવ રેડી? તો કે હા. એ તારા હારાને ત્યાં બેહવાની ભાન નહોતી ને એ હાવ રેડી જ હતા. ઓલી કે ક્યાં કહેવા જવું, બોલો કંપની જ આખી ફોલ્ટ થઈ ગઈ, એમાં તમે શું કરો? પણ એ પણ એક મજા છે. હા, એ લઈ લે ને જ્યારે થોડું થોડું સાટો પાણી લઈ લે ને પછી એની દુનિયા કંઈક જુદી હોય. નહીં પીતે તો કઈ મોસમ તક નહીં પીતે ઓર પીને બેઠ જાતે તો કિસી મારે ખાવો છે. એટલે કોણ પછી ત્રણ એક હરખા કોણ લે શીતલ આઈસ્ક્રીમના કોણ લે? પછી સાળી તો ગળક ગળક માંસ લઈ જેમ જોવો ગળે એમ ગળી જાય, એના ઈએ ગળી જાય, જીજુન મોઢું એટલું જ ખુલે, સમજ્યા? એટલે આ ઈ ધરતીના સંતાનો નથી આપણે સાહેબ. આપણે કઈ ધરતીના સંતાન છે? એક મિનિટનો પ્રસંગ મારે અહીંયાથી કહેવો છે. બાર જ્યોતિર્લિંગમાં પ્રથમ જ્યોતિર્લિંગ દાદા સોમનાથ. અને સોમનાથ મંદિરની માથે જેથી ધજાને ફરકે, જેથી આ દેશનો એક યુવાન સોમનાથના દર્શન કરવા માટે જાય, ચારે વેર નજર કરે છે, ધજા ફરકતી નથી. દરિયામાં જઈ પોતે હાથ પગ ધોઈ અંજલિ લઈ અને સોમનાથ મહાદેવને પ્રાર્થના વિનંતી કરે છે, પણ ધજા ફરકતી જોઈને ત્યારે એ જ વખતે એને સંકલ્પ લઈ લીધો હતો. હા પ્રકાશભાઈ, રામવાળાના બેન હયાત હતા, ઉનાની બાજુમાં એનો સાસરો. વિચાર તો કરો, જે ભૈલા સાથે બેન એના ભૈલાના નાટક રમાતા હોય, રામવાળાનું નાટક રમાતું હોય અને એમના બેન નાટકમાં રાહડો ગવાતો હોય, પોતાની સગી બેન આ સાંભળતો હોય, બેનને શું યાદ આવતી હોય વીરાની યાર. હા હા, કારણ કે આ ધરતીમાંથી જ આ બધું શક્ય છે યાર. બાકી ક્યાંય તમે દુનિયાના ખૂણામાં વેદ સેજ આમાં ઇફેક્ટ જેવું સેજ આપજો ખાલી ભાઈ, આવો મોનો છે ને સેજ દુનિયાના ખૂણામાં તમે વેદ. એ પેલી રે ભાંગી પોતાની વાવડી અને પછી ભાંગ્યા તે ગાયન મારી રાજ રે કાળજાના કુંવર. એ આવા રે પારવટા નોતા કરવા. હા ભાઈ.